આજે આપણે એક એવા વિષય પર વાત કરીશું જે કોઈ પણ સમાજના પાયા સાથે જોડાયેલો છે. આ વાત છે આવનારી પેઢીના ભવિષ્યની અને એ ભવિષ્યને સુરક્ષિત કરવા માટે શિક્ષણમાં રોકાણ કરવા માટે એક શક્તિશાળી આહવાનની. તો ચાલો આ ખૂબ જ ગંભીર અને મહત્વપૂર્ણ વિષયને ઊંડાણપૂર્વક સમજીએ. જુઓ, આ કોઈ સાધારણ વાક્ય નથી. આ એક સીધી અને હૃદયને હચમચાવી દેનારી ચેતવણી છે. આ સ્ત્રોતની શરૂઆત જ આ વાક્યથી થાય છે. આ શબ્દો આપણને તરત જ પરિસ્થિતિની ગંભીરતાનો અહેસાસ કરાવે છે અને વિચારવા પર મજબૂર કરી દે છે. પણ આટલી બધી ગંભીરતા કેમ? આટલી તાકીદ શા માટે? આ વિભાગ આપણને સમજાવે છે કે આ કોઈ ભવિષ્યનો કાલ્પનિક ડર નથી, પણ વર્તમાન સમયનો એક મોટો પડકાર છે જેને આપણે સમજવો પડશે. એક વાત અહીં ખાસ નોંધવા જેવી છે. અહીં કોઈ સલાહ કે વિનંતી જેવા શબ્દોનો ઉપયોગ નથી થયો. અહીં તો સ્પષ્ટપણે કહેવાયું છે કે આ સમયની તીવ્ર માંગ છે. મતલબ કે હવે વાતચીત કે વિચાર વિમર્શનો સમય નથી રહ્યો, પણ હવે નક્કર પગલાં લેવા ખૂબ જ જરૂરી બની ગયું છે. તો જો સમસ્યા આટલી મોટી અને ગંભીર છે, તો પછી તેનો ઉપાય શું? સારી વાત એ છે કે આ આહવાનમાં ફક્ત સમસ્યા નથી બતાવાઈ, પણ એનો એક સ્પષ્ટ અને મજબૂત ઉકેલ પણ રજૂ કરવામાં આવ્યો છે. ચાલો જોઈએ કે મજબૂત પાયો શું છે. અને આ રહ્યો એ નક્કર ઉપાય: સામુદાયિક શાળાઓ. આને માત્ર એક વિકલ્પ તરીકે નહીં, પણ આવનારી પેઢીના મૂલ્યો અને એમના ભવિષ્યને સુરક્ષિત રાખવા માટેના મુખ્ય અને સૌથી પહેલા પગલાં તરીકે જોવામાં આવ્યું છે. એટલે કે સમુદાય દ્વારા જ સમુદાય માટે ચાલતી શૈક્ષણિક સંસ્થાઓ. હવે કોઈ પણ મોટા સપનાને હકીકતમાં બદલવા માટે સંસાધનો તો જોઈએ જ, ખરું ને? તો આ શાળાઓ બનશે કેવી રીતે? એના માટે પૈસા ક્યાંથી આવશે? આ વિભાગ આપણને એના માટે એક વ્યવહારુ નાણાકીય માર્ગદર્શન પૂરું પાડે છે. અને આ જ સૌથી મહત્વનો અને પ્રેક્ટિકલ સવાલ છે, નહીં? કે કોઈ પણ મોટા કામ માટે ફંડિંગની વ્યવસ્થા કઈ રીતે થશે? સ્ત્રોતમાં આ સવાલને ટાળવામાં નથી આવ્યો, પણ એનો સીધો અને સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યો છે. આ યોજના એકદમ સીધી અને સરળ છે. કોઈ જ જટિલ ગણતરીઓ નથી. પહેલું પગલું, આપણી પ્રાથમિકતાઓ બદલવી, એટલે કે બીજી જગ્યાએ જે રોકાણ થાય છે એને શિક્ષણ તરફ વાળવું. અને બીજું પગલું, ઝકાત અને લિલ્લાહ જેવા પવિત્ર દાનનો ઉપયોગ આ મહાન કાર્ય માટે કરવો. આ સ્લાઇડ પર જે રીતે બતાવ્યું છે એ આખી વાતનો નિચોડ છે. આ ફક્ત પૈસા ભેગા કરવાની વાત નથી, પણ આપણી વિચારસરણી બદલવાની વાત છે. સમુદાયના સંસાધનોને એવી જગ્યાએ રોકવાની વાત છે જ્યાંથી સૌથી મોટું અને લાંબા ગાળાનું વળતર મળે. અને એ વળતર એટલે આપણી આવનારી પેઢીનું ઉજ્જવળ ભવિષ્ય.
આ યોજના કેટલી વ્યવહારુ છે એ અહીંથી સ્પષ્ટ થાય છે. જુઓ, ઝકાત અને લિલ્લાહ જેવા ચોક્કસ નાણાકીય સાધનોનો ઉલ્લેખ છે. એટલું જ નહીં, ભંડોળ એકત્ર કરવા માટે આવનારા રમઝાનના પવિત્ર મહિનાનો સમય પણ સૂચવવામાં આવ્યો છે. આનાથી આખી યોજના સમયબદ્ધ અને વધુ અસરકારક બની જાય છે. સારું, આ બધી મહેનત, આ બધું આયોજન, આ નાણાકીય રોકાણ આખરે શાના માટે? હવે આપણે આ આહવાનના હૃદય સુધી પહોંચી રહ્યા છીએ, એના અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ ઉદ્દેશ્ય સુધી. આટલા બધા પ્રયત્નો પાછળ એક અને માત્ર એક જ ધ્યેય છે, એક જ કેન્દ્રીય વિચાર છે જે આ સમગ્ર આહવાનને પ્રેરણા આપી રહ્યો છે. અને આ છે એ અંતિમ લક્ષ્ય: સમુદાયના બાળકોનું રક્ષણ કરવું, તેમના ભવિષ્યને સુરક્ષિત બનાવવું અને તેમનામાં સારા મૂલ્યોનું સિંચન કરવું. તો આ વાત ફક્ત શાળાઓ બાંધવાની નથી, આ વાત ભવિષ્ય ઘડવાની છે. એક એવું રોકાણ જેનું ફળ પેઢીઓ સુધી મળતું રહેશે. તો આ ચર્ચાના અંતે આપણે આ એક સવાલ સાથે રહી જઈએ છીએ. આ સ્ત્રોત મુજબ જવાબ એકદમ સ્પષ્ટ છે: શિક્ષણમાં રોકાણ. આ પ્રશ્ન આપણને માત્ર માહિતી નથી આપતો, પણ દરેકને પોતાના સમુદાયના ભવિષ્ય વિશે ગંભીરતાથી વિચારવા માટે પ્રેરણા પણ આપે છે.
વિડીયોને લાઇક આપવાથી ડીઆઈ કાસમીને ખ્યાલ આવશે કે આ વિડીયો કેટલા લોકોને ગમ્યો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક આપવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં.